નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. આ આમ તો રિવ્યૂ છે The Hunt, the Rajiv Gandhi એસેસિનેશનની story ઉપર, પણ આ સિરીઝે જેણે રાજીવ ગાંધીની હત્યા સમયે જે લોકો હતા અમુક ઉંમરના, એમની સામે ઘણા બધા પ્રશ્નો પણ ઊભા કર્યા છે. એ પ્રશ્નો વિશે વાત કરીશું આપણે રિવ્યૂમાં. એકચ્યુઅલી આ રિવ્યૂ ઓછો છે, પણ એ ઘટનાની યાદ અને એની સાથે સંકળાયેલી ઘણી યાદોને અને એમાં જે પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા છે એના વિશે વાત કરવી છે. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને તમે જોઈ રહ્યા છો SiddTalks. એ દિવસ હતો જે દિવસે રાજીવ ગાંધીની હત્યા થઈ. મારા કઝિનના મેરેજ હતા રાજકોટની નંદવાણા બોર્ડિંગમાં. લગ્ન પતાવીને અમે મારા ફઈને ઘરે આવ્યા. લગભગ 10:30 કે 10 વાગે અમે બધા વાતો કરતા હતા, આખું અમારું ફેમિલી ભેગું થતું હતું ને મારા ફઈના પાડોશી બેન, મને નામ પણ યાદ છે, જ્યોત્સનાબેન, એમણે આવીને કહ્યું કે તમને ખબર પડી રાજીવ ગાંધીને મારી નાખ્યા? એટલે અમે બધા હલી ગયા. એ સમય એવો હતો જ્યારે રાજીવ ગાંધી છેલ્લા 5 વર્ષથી વડાપ્રધાન નહોતા, પણ એમની એક એવી છબી હતી. આજે મારા રાજકીય વિચારો ગમે તે હોઈ શકે, પણ એ સમયે રાજીવ ગાંધીની એક આભા મોટાભાગના ભારતના કિશોરો કે યંગસ્ટર્સ ઉપર છવાયેલી હતી. એમાંથી હું પણ એક હતો. મને બરાબર યાદ છે, લગભગ 12:30 1:30 વાગે ફૂલછાબનો વધારો બહાર પડ્યો. ત્યારે વધારા બહાર પડતા, કારણ કે પ્રેસ તો 12 વાગે બંધ થઈ જાય, પછી કોઈ આવી ઘટના બને અથવા તો દિવસમાં વચ્ચે કંઈક એવું બને તો એક પાનાનો વધારો આવે. એમાં ટૂંકાણમાં જે કંઈ ઘટના આવી મોટી બની ગઈ, ઇન્દિરા ગાંધી વખતે પણ એવું થયેલું, તો લોકોને ખબર પડે કે શું થયું છે. તે વખતે ટીવી ચેનલ્સ વગેરે હતા નહીં. તો વધારો બહાર પડ્યો ને એમાં જે પ્રમાણે ડિસ્ક્રિપ્શન હતું એનાથી તો આખું મગજ કાણું થઈ ગયું મારું. અને મને આજે પણ એ રાત યાદ છે કે હું એ આખી રાત સૂઈ નહોતો શક્યો, કારણ કે રાજીવ ગાંધીની એક આભા હતી, એક એમનું એક ચુંબકીય વ્યક્તિત્વ હતું. તો આ તો થઈ મારી વાત. ત્યાર પછી વર્ષો પછી મેં મદ્રાસ કાફે નામની એક મૂવી જોઈ ને એમાં રાજીવ ગાંધીનું એસેસિનેશન બહુ જ સરસ દેખાડ્યું. આમાં પણ સારી રીતના જ દેખાડ્યું છે અને એમાં અલગ અલગ એંગલથી દેખાડવામાં આવ્યું છે.
પણ એના પછી એનું એક આખી તપાસ સમિતિ નિમાઈ એ તો ખ્યાલ હતી, પણ તપાસ સમિતિએ શું કામ કર્યું એની વાત આ હન્ટમાં કરવામાં આવી છે. અમિત સિયાલ આ જે છે એ હેડ બને છે આખી કમિટીના, અને ધીરે ધીરે કોઈ પણ ક્લુ નહોતો એમાંથી જઈ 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 જઈને રાજીવ ગાંધીનું હત્યાનું પ્લાનિંગ કોણે કર્યું છે ત્યાં સુધી પહોંચી જાય છે, પણ એને પકડી શકતા નથી. એની આખી વાત આ સિરીઝમાં કરવામાં આવી છે અને બહુ જ સારી રીતના કરવામાં આવી છે. અગેન રાજીવ ગાંધી તે દિવસે જ્યારે જવાના હતા ત્યારે એરપોર્ટ ઉપર કોઈક એક એમાં સિઝન આ હન્ટમાં કહેવામાં આવ્યું છે કે કોઈ એક મશીન કે એક એનો વાલ કે જે હોય એ મળતો નહોતો, એટલે ખરાબ થઈ ગયો. એટલે પાયલટે છેક રાજીવ ગાંધીને કોકપીટમાંથી બહાર આવીને કે સોરી સર, આજે આપણે ફ્લાય નહીં કરી શકીએ, જે દિવસે એમની હત્યા થઈને તમારે એમને ચેન્નઈ, અત્યારે મદ્રાસ કહેવાતું, ત્યાં પહોંચવાનું હતું એ ફ્લાઇટમાં. તો કે ઓકે, કંઈ નીકળતા હતા ત્યાં જ પેલો જે મિસિંગ પાર્ટ હતો અથવા બગડેલો પાર્ટ હતો એ મળી જાય છે અને પ્લેન સરખું થઈ જાય છે અને એ લોકો મોડા તો મોડા ફ્લાઇટ કરે છે. પ્લસ એ પાયલટ કહે છે કે રાજીવ ગાંધી ખુદ એ ફ્લાઇટ ઉડાડીને ચેન્નઈ, દિલ્હીથી ચેન્નઈ કે જ્યાં હતા ત્યાંથી ચેન્નઈ જાય છે. ટૂંકમાં નસીબ જુઓ કે આપણે કહેવાય છે ને કે અમારા સૌરાષ્ટ્રમાં તો ખાસ કહેવાય છે કે જમીન પોકારતી હોય છે કે આવો અહીંયા અને તારું અવસાન થશે અહીંયા. તો એક આ પણ વસ્તુ આમાં કહેવામાં આવી છે જે મને ખ્યાલ નહોતો. હવે વાત કરીએ કે સિરીઝ જકડી રાખે છે એવું હું નહીં કહું, એ ડોક્યુ ડ્રામા ટાઈપ છે, કારણ કે જૂની જૂની વાતો પણ યાદ કરે છે. પણ મેં કીધું પણ હત્યાના દરેક એંગલ, એટલે કે હત્યારો જે કરે છે, જે બોમ્બ ફોડે છે, ધાનુ કરીને છોકરી, એની સાથે જે બધા લોકો ઇન્વોલ્વ છે એનો એંગલ, LTTEનો એક અલગથી એંગલ, ભારત સરકારનો એક ઓર એંગલ. ભારત સરકાર તો એટલે એ જે તપાસ સમિતિ છે એને એક વસ્તુ તો એ પણ કહ્યું કે ક્યાંક કોંગ્રેસની ઇન્ટરનલ ફાઇટ તો જવાબદાર નથી આમાં, કંઈક એવું તો અંદર કે બીજા કોઈ પણ રાજકીય પક્ષો જેને રાજીવ ગાંધી નડતા, કારણ કે એમાં એવું કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસ સર્ટન હતી રિટર્ન રાજીવ ગાંધી ફરીથી પ્રાઇમ મિનિસ્ટર બને એ માટે લગભગ વાતાવરણ તૈયાર હતું. જોકે કોંગ્રેસ આવી પણ એ લઘુમતીની સરકાર બની રાજીવ ગાંધીના ગયા પછી, અને પીવી નરસિંહા રાવે એ લઘુમતી સરકાર 5 વર્ષ ચલાવી. તો આ વાત એમાં કરવામાં આવી છે. એટલે ઘણા બીજા પણ એંગલ છે. પ્લસ જેણે આખું કાવતરું રચ્યું એ શિવરાસનનો પણ એક અલગથી એંગલ છે. હવે આવીએ મૂળ વસ્તુ ઉપર. તો શિવરાસન સુધી પહોંચતા આપણને કોણ રોકી રહ્યું છે? જે તપાસ સમિતિ છે એમાંથી એક અધિકારી આ વારંવાર આ સિરીઝમાં એક વખત પછી પૂછતો થાય છે અને એ પ્રશ્ન આજે પણ અનુત્તર છે. છેલ્લે પણ શિવરાસનને ઘેરો ઘાલ્યા પછી પણ, અને ત્યારે પણ તમે જુઓ, હું બહુ ટૂંકાણમાં કહીશ, LTTEના જે પણ આતંકવાદીઓ હતા એ અહીંયા સાયનાઇડની ટ્યુબ રાખતા, અહીંયા લટકાવીને, એટલે પકડાવાનો જરા પણ એવો અંદેશો આવે અથવા તો ભરાઈ જાય એટલે એ કાચની આવે અને દાંતથી તોડી અને એ અંદર જાય એટલે 30 સેકન્ડમાં એનું મૃત્યુ થઈ જાય, એટલે કોઈ એની પાસેથી વાત કઢાવી ન શકે. આ એમનો હેતુ હતો. આ સિરીઝમાં એવું દેખાડવામાં આવ્યું છે કે એક ઇન્જેક્શન, બે ઇન્જેક્શન રાધર, બે જુદી જુદી જગ્યાએ જો આપવામાં આવે વિધિન 30 સેકન્ડ તો એ વ્યક્તિ બચી શકે છે. જ્યારે શિવરાસનને ઘેરી લેવામાં આવ્યો ને એને ખ્યાલ તો આવ્યો કે કંઈક મારા ઘરની બહાર અજુગતું થઈ રહ્યું છે, પણ એને એવું નહોતું લાગ્યું કે લોકોએ મને ઘેરી લીધો છે. ત્યારે નહીં નહીં તો એ 12થી જ્યારે એ છેલ્લા અધિકારી વિજયકરણ નામ છે એમનું, એમની સાથે કોઈ એક સાયન્ટિસ્ટ આવે, એમણે કીધું કે ભાઈ તમારી પાસે જે આ કીટ છે જે આની અસર ઓછી કરે છે સાયનાઇડની, એની તો કાલે કે પરમ દિવસે જ એક્સપાયરી ડેટ જતી રહી છે. એટલે આ જે સભ્યો છે એ કહે છે કે ઓકે સર, એક્સપાયરી ડેટ એક કહેવામાં આવેલી વસ્તુ છે, વિચારી લેવા કે આ તારીખ સુધીમાં એક્સપાયર થઈ જશે, પણ 5-10 દિવસ તો ચાલે, અમને કરવા દો અમારું કામ. શિવરાસનને પકડીને જો એ સાયનાઇડ લેશે તો અમે આ બે જગ્યાએ એને મારીને એને જીવતો રાખવાનો પ્રયાસ કરીશું. પણ એવું થતું નથી. એ કે નહીં, આપણે વેઇટ કરવાનું છે. એટલે ગ્વાલિયરથી એ નવી કીટ આવે છે 15-16 કલાકના અંતરે, એ ચેન્નઈ આવે ને ભાઈ ચેન્નઈથી જ્યાં શિવરાસન જ્યાં સંતાયેલો હતો ત્યાં એ પહોંચી, એમાં એને ખ્યાલ આવી ગયો કે હવે તો મારું બધું પતી ગયું. અને એ પછી એ સાયનાઇડ તો નહીં પણ અહીંયા ગોળી મારીને પોતાની જાતને મારી નાખે છે. That means કે કોઈક એવું વ્યક્તિ આપણા દેશમાં કે વિદેશમાં હતી, આ જે સિરીઝ જે છેલ્લે કહેવા માગે છે, જે શિવરાસન જીવતો રહે એ ઈચ્છતી ન હતી. તો રાજીવ ગાંધીની હત્યા દેશને હચમચાવી નાખનારી હતી. એક રીતના કહીએ તો કોંગ્રેસ માટે આખો એ એક ટર્નિંગ પોઈન્ટ હતો. ત્યાર પછી કોંગ્રેસ માંડ બે વખત સત્તામાં આવી શકી છે. નરસિંહા રાવનો બાદ કરીએ તો.
તો એક એવી ઘટના હતી કોંગ્રેસ પક્ષ માટે. પણ જો એ હત્યારો ઝડપાયો હોત અથવા શિવરાસન ઝડપાયો હોત તો આપણને ઘણી બધી વાતો જાણવા મળી હોત કે આની પાછળ એકચ્યુઅલ રીઝન શું હતું. એટલે આવા પ્રશ્નો આ હન્ટની સિરીઝ છોડીને જાય છે. તમે ન જોઈએ તો સોની લીવ પર ઉપલબ્ધ છે. હિન્દીમાં છે, ઓરિજિનલ હિન્દીમાં છે, એટલે હિન્દી છે એમાં તમને તમિળ શબ્દોમાં તમને નીચે સબટાઇટલ આવશે, પણ જો ઓરિજિનલ હિન્દી જોશો તો જે તમિળમાં બોલે છે એ પણ હિન્દીમાં જ સાંભળવામાં આવશે. આ સાંભળી શકશો તમે. સિરીઝ જુઓ જો તમે રાજકારણ તમને ગમે છે અને દેશના ઇતિહાસ, રાજકીય ઇતિહાસમાં રસ ધરાવો છો તો મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. બાકી આપણે મળતા રહીશું નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.